છત્રપતિ શિવાજી મહારાજ જેમનો સિદ્ધાંત સેવા પરમો ધર્મ એ મહામંત્ર ને જીવનમાં ઉતારી ને સેવાકીય પ્રવૃત્તિને આગુ નામ આપનાર જેવાકીય પ્રવૃત્તિમાં વટ વૃક્ષ બની ગયું છે આજ તો શિવાજી સેના ગુજરાતભરમાં સેવાકીય પ્રવૃત્તિમાં સૌથી મોખરે છેવાડાના માણસની જરૂરિયાત કે સેવા પૂરી પાડે છે અને દરિદ્ર નારાયણના આ સુડા છે તે છે શિવાજી સેના શિવાજી સેના ગુજરાત ભરમાં જુદી જુદી સેવાકીય પ્રવૃત્તિઓ માટે અઢાર એકમોમાં કાર્યરત છે સંસ્થાના કાર્યકરો પદાધિકારીઓ સેવાકીય પ્રવૃત્તિને વેગ આપે છે સંસ્થાની કેટ કેટલી સેવાકીય પ્રવૃત્તિઓ અગ્રસ્થાને છે સમૂહગ્ન નું આયોજન આપણા સમાજમાં પરંતુ આર્થિક પાસું નબળું હોવાને કારણે લાચાર બની જાય છે બસ આવા દરેક પરિવારના દીકરા દીકરીઓને પરણાવવા માટે સંસ્થા દ્વારા સમૂહ આયોજન કરી બે આત્માઓને વૈદિક વિવાહ સંસ્કાર થી એક કરે છે અને દીકરીઓને સો કરતા વધારે ચીજ વસ્તુઓ માં આપી દીકરીઓનો રાજી બોલે છે અત્યાર સુધીમાં પાંચ હજાર કરતા વધારે દીકરા દીકરીઓને સમૂહ લગ્ન દ્વારા પરણાવેલ છે જે સંસ્થા માટે ગૌરવ પદ ઘટના છે તો આવો જોઈએ સમૂહ લગ્નની આછેરી ઝલક પર્યાવરણની રક્ષા કરવા અને ગ્રીન ગુજરાત ક્લીન ગુજરાતના સિદ્ધાંતને સાર્થક કરવા સંસ્થા દ્વારા દર વર્ષે વૃક્ષારોપણ કરવાનો કાર્યક્રમ કરવામાં આવે છે કરતા વધારે વૃક્ષોનું વાવેતર કરી તેમનું જતન પણ કરવામાં આવે છે રક્તદાન મહાદાન લોહીનું એક ટીપું માણસની જિંદગી બચાવી શકે છે

પુસ્તક સહાય તથા બે વખતનો રોટલો મળતો નથી આવા ગરીબ પરિવારની માહિતી મેળવી અનાજની કિટ બનાવીને સંસ્થા દ્વારા વિતરણ કરવામાં આવે છે સાંસ્કૃતિક કલાની કદર આપણી સાંસ્કૃતિક વિરાસત અને વૈભવ અણનમ રહે તે હેતુસર ગુજરાત ક્ષેત્રના કલાકારોનું એવોર્ડ ટ્રોફી આપી સન્માન કરવામાં આવેલ આ સન્માન કાર્યક્રમમાં પંદરસો થી વધારે કલાકારોએ ભાગ લીધેલ જેનું સંસ્થાને ગૌરવ છે શું ગરીબોના ઝુંપડા પાકા ન થાય બસ આવો વિચાર એક વ્યક્તિને આવેલ હા હું એ જ વ્યક્તિની વાત કરી રહ્યો છું કે જેમણે એક જ સમૂહ લગ્નમાં એક સાથે પાંચસો દીકરા દીકરીઓને પરણાવ્યા છે આહા હું એ જ વ્યક્તિની વાત કરી રહ્યો છું કે જેમણે આવા એક નહીં અનેક સમૂહ લગ્ન સફળતાપૂર્વક પાર પાડ્યા છે હા હા હું એ જ વ્યક્તિની વાત કરી રહ્યો છું કે જેમણે આગામી એક વર્ષમાં ગરીબો માટે પાંચસો પંચાવન પાકા મકાન બાંધવાનો નિર્ધાર કરેલ છે તે વ્યક્તિ એટલે સેવાના ભેખધારી અને શિવાજી સેના ગુજરાતના અધ્યક્ષ શ્રી વિક્રમભાઈ સોરાણી કેટલા એવા ગરીબ માણસો એટલે કે દરિદ્ર નારાયણ

લક્ષ્ય પાર પાડવા શિવાજી સેના સપનું સાકાર થાય તે જ સંસ્થાની સેવાકીય સિદ્ધિ છે સેવા પરમો ધર્મ જય શિવાજી જય શિવાજી